છોકરાઓ મોટા થયા, હસબન્ડ પણ બિઝી છે, બધું જ છે અને મને કોઈ ગણકારતું જ નથી, મને કોઈ રિસ્પેક્ટ નથી આપતું. પોતાને જ એવું લાગવા લાગે છે કે અરે, હું કંઈ કહું છું તો આ લોકો સાંભળતા નથી, હવે તો તમે મોટા થઈ ગયા છો ને છોકરાઓ, હવે તો તમે શું સાંભળશો માનું, એને એવું લાગવા લાગે છે.
Yes. Yes.
જે મુન્નીનું કેરેક્ટર છે, like she is a modern girl જેના લગ્ન થઈ રહ્યા છે, આજની છોકરી છે.
Okay. Hmm
અને like most girls are કે લગ્ન પહેલાં યાર બધા છૂટથી રહેતા હોય છે, મા બાપ બધી પરમિશન્સ આપી હોય છે.
hmm hmm hmm
કે 2025માં જે પ્રમાણે આ 6 મહિનામાં એટલી બધી સરસ સરસ ફિલ્મો આવીને સરસ ચાલી છે, બોક્સ ઓફિસ પર સફળ થઈ છે, અલગ એક્સપેરિમેન્ટ થયા છે, એ દર્શકોએ સ્વીકાર્યા છે અને that's a very good.
hmm.
હવે દર્શકો ધીરે ધીરે અલગ અલગ એક્સપેરિમેન્ટવાળી ફિલ્મો, નવી ફિલ્મો, નવા આઈડિયાવાળી ફિલ્મો આપણા ગુજરાતી દર્શકો સિનેમા સુધી જોવા જાય છે અને that's a very good thing.
Yes. 27 જૂને Gujarati film release થાય છે જલેબી રોક્સ. નામ પરથી એક હટકે ફિલ્મ લાગે છે. આપણી સાથે જલેબી રોક્સની ટીમ મુંબઈ સમાચારના સ્ટુડિયોમાં છે. આપણે એમની સાથે વાત કરશું અને જાણશું એ ફિલ્મ બાબત. જલેબી રોક્સ નામ એકદમ હટકે લાગે છે. એક ફિલ્મ બાબત તમે જણાવો.
નામની જેમ જ ફિલ્મ હટકે છે,
<laughs>
કારણ કે આવો સબ્જેક્ટ I don't think હજી સુધી આવ્યો છે.
Yes.
એક આ ફિલ્મમાં આ જલેબી હું જ છું.
Hmm.
એ મારું નિકનેમ કહેવાય કે આપણે કહીએ ને કે વાલું નામ એવું છે.
Right.
અધરવાઇઝ નામ છે વિદ્યા પાઠક. એક આપણે કેવું 40-45ની ઉંમર થાય જ્યારે, 40-45ની એજ હોય ત્યારે અચાનક સ્ત્રીમાં એક બદલાવ આવી જાય છે.
Right. Hmm. Exactly.
એને એમ લાગે છે કે you know કે છોકરાઓ મોટા થયા, હસબન્ડ પણ બિઝી છે, બધું જ છે અને મને કોઈ ગણકારતું જ નથી, મને કોઈ રિસ્પેક્ટ નથી આપતું.
Yes.
પોતાને જ એવું લાગવા લાગે છે કે અરે, હું કંઈ કહું છું તો આ લોકો સાંભળતા નથી, હવે તો તમે મોટા થઈ ગયા છો ને છોકરાઓ, હવે તો તમે શું સાંભળશો માનું, એને એવું લાગવા લાગે છે થોડુંક પોતાની એવું ફીલ થવા લાગે છે.
Yes. Hmm. Yes. Yes. Yes, આપણી જરૂરત ઓછી થઈ જાય એમ આપણને જેમ ફીલ થવા.
તો એ ઉંમરે જ્યારે આ વિદ્યા 40-45ની ઉંમરની થાય છે ત્યારે એને એમ લાગે છે કે આમાં મારું કોઈ રિસ્પેક્ટ જ નથી, હું શું કરું?
હમ હમ
પણ એને એમ લાગે છે કે કોઈ મને રિસ્પેક્ટ કરે એવું નથી ઈચ્છતી એ, પણ એને એવું લાગે છે કે પોતે જ જો પોતાની જાતને રિસ્પેક્ટ નહીં કરે તો પછી કેવી રીતે ચાલશે?
હમ. એક્ઝેક્ટલી. કેવી રીતે? Yes.
એટલે then starts her journey to find herself, to grow, કે આગળ મારે લાઈફમાં કંઈક તો કરવું છે, હું આમ જ બેસી નહીં રહી શકું.
Okay. Right.
છોકરાઓ મોટા થઈ ગયા, મેં એમને સંભાળ્યા, ઘર સંભાળ્યું, હસબન્ડને સાચવ્યો,
Hmm hmm hmm.
I won't say she was a housewife, she was a home maker.
બરાબર.
They are home makers જે ઘરે હોય છે, એ બધું જ કરે.
Right.
જો જ્યારે ઘરની સ્ત્રી ઘર સંભાળી લે છે ને, ત્યારે હસબન્ડને કોઈ ચિંતા નથી હોતી ઘરની, એટલે બહાર વધારે સારી રીતે કામ કરી શકે છે.
Yes.
You know તો એવી જ આ વિદ્યાની વાર્તા છે કે જે એક ઉંમર પછી એને એમ લાગે છે કે હવે I have to find myself, and that's how this film is. That's all this film is about. About family, about friendship.
Right.
એ એજમાં તમને તમારા જૂના ફ્રેન્ડ્સ મળી આવે તો કેવી તમારી લાઈફ બદલાઈ જાય, અને એ બધી વાત છે. આખી એક જર્નીની વાત છે.
બરાબર. હાય માનસી, તમારા કેરેક્ટર બદલ તમે જણાવશો?
હાય. તો મારું જે કેરેક્ટર છે એનું નામ છે મુન્ની અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ ઉપર ફિલ્મમાં એનું ઇન્ટ્રોડક્શન થાય છે.
હમ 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 હમ
This is a point જ્યારે મુન્નીના લગ્ન થઈ રહ્યા છે અને એના લગ્નમાં ઓફકોર્સ બધા રિલેટિવ્સ આવે છે ને એની જલેબી દીદી, ફેવરેટ જલેબી દીદી પણ એના
ઓકે. હમ હમ ઓકે, તો તમે સિસ્ટર્સ છો એના?
યા,
કઝિન્સ છે.
ઓકે.
કઝિન્સ છે.
હા, તો એના લગ્નમાં આવે છે. તો જે મુન્નીનું કેરેક્ટર છે, like she is a modern girl જેના લગ્ન થઈ રહ્યા છે, આજની છોકરી છે.
okay. હમ હમ
અને like most girls are કે લગ્ન પહેલાં યાર બધા છૂટથી રહેતા હોય છે, મા બાપ બધી પરમિશન્સ આપી હોય છે, you are not, તમે રૂલ્સ તોડી શકો છો, કંઈ પણ કરી શકો છો, બિંદાસ જે મનમાં બોલી દેવાનું, હસબન્ડ ફિયોન્સે ને જે હોય કાંઈ હોય તો ઝઘડો એ કરી લેવાનો, it's okay.
હમ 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 Yes.
પણ લગ્ન જેવા થઈ જાય છે એની જ પછી exactly right then suddenly the girl experiences a lot of change કે હવે લગ્ન થઈ ગયા એટલે હવે આપણે એક now you are હવે પરિણીત સ્ત્રી છે, તો હવે જે હું પહેલાં કરતી હતી લગ્ન પહેલાં એ બધું સસુરાલમાં હું નહીં કરી શકું.
Change, exactly. હા, રિસ્પોન્સિબિલિટીઝ આવી ગઈ.
રિસ્પોન્સિબિલિટીઝ આવી ગઈ અને ઘણા બધા ડૂઝ એન્ડ ડોન્ટ્સ આવી ગયા કે મારે અગર ખાલી મારે કોઈ કરિયર આજના તારીખમાં મારે લેવું હોય કે હું આખો દિવસ બારે રહું ને રાતના 12 વાગે આવું, તો પેલા જ્યારે પેરેન્ટ્સ સાથે હોય તો ચાલે, પણ અહીંયા તો you have to C કે યાર મારા સાસુ સસરા ઓકે છે, my husband is okay.
એક્ઝેક્ટલી. ચાલી જતું. ચાલો. hmm hmm
So there lot of things which a girl has to go through or there are a lot of changes that come into her life after she gets married.
hmm
So મારું એ કેરેક્ટર છે જે બિગનિંગમાં એકદમ મસ્તી કરી રહી છે ને and she goes through changes and how એની પોતાની દીદી, જે વિદ્યા પાઠકનું કેરેક્ટર છે જલેબી દીદી નું જે કેરેક્ટર ટ્રાન્સફોર્મેશન થાય છે એને જોઈને how she as a young girl gets inspired કે યાર, as a woman if I have to live my life તો હું આમની જેમ જીવીશ.
hmm હમ okay.
તો આ એજમાં આટલું બધું હિંમત કરીને આટલું બધું લાઈફમાં she is doing so many more things, આગળ વધી શકે છે, she is rediscovering herself at this age.
જીવીશ, રાઈટ. આગળ વધે છે, યસ.
તો મારે પણ કંઈક શીખવું જોઈએ અને મારે પણ I have to take some inspiration from her life.
inspiration, Yes.
So that is really small sweet journey that Munni has.
વંદનાજી, અમે ટ્રેલરમાં જોયું કે પંજાબનો પણ કંઈ ભાગ દેખાય છે, એક પંજાબી ફીલ છે એ મૂવીમાં, એની બારામાં તમે થોડુંક જણાવશો? અને જલેબી કેમ નામ છે તમારું?
જલેબી એટલા માટે કારણ કે નાનપણથી એને જલેબી બહુ જ ભાવતી, એટલે કોઈ ઓકેઝનની એ રાહ નહોતી જોતી, કારણ કે ખુશ હોય તોય જલેબી ખાવાની, આજે મારો મૂડ નથી, ચલ જલેબી ખાવા જવાનું, સ્કૂલમાંથી છૂટ્યા જલેબી ખાવાનું, સ્કૂલે જતા જલેબી ખાવાની, અને એક જ બચુ કાકાની જલેબી.
ઓકે. હમ હમ જલેબી. જલેબી. ઓ.
એટલે ફ્રેન્ડ સ્ટાર્ટેડ સેઇંગ કે જલેબી, આ સ્કૂલમાં, ઘરમાં બધા જલેબી, તો her nickname became Jalebi, so she was Jalebi then.
હમ હમ બરાબર બરાબર.
એટલે જલેબી એ થઈ ગઈ.
હમ.
અને છે બરોડાની, એટલે એનું પિયર હા, vadodra છે પિયર, પણ પરણીને એ ચંદીગઢ ગઈ છે, એટલે ચંદીગઢનું પણ શૂટિંગ છે આમાં.
ઓકે ઓકે. હમ હમ. ઓ.
અમે લોકોએ ચંદીગઢ જઈને શૂટ કર્યું હતું, એટલે એનું સાસરું ચંદીગઢમાં છે.
ઓકે. હમ હમ.
Gujarati.
Gujarati જ છે, gujarati જ ફેમિલી છે, પણ હસબન્ડનો બિઝનેસ ચંદીગઢમાં, એટલે પરણીને ચંદીગઢ ગઈ, એ ચંદીગઢમાં રહે છે, પણ છે વડોદરાની.
Gujarati જ છે પણ ઓકે, સો ચંડીગઢમાં છે એટલે. ઓકે. વડોદરાની.
હાજી.
ઓકે. તો ત્યાંની જે કંઈ ગમત જમત, એટલે કંઈક ફન મોમેન્ટ્સ હશે તમારા, કે તમે ત્યાં શું એક્સપ્લોર કર્યું જ્યારે તમે ત્યાં શૂટિંગ કરતા હતા? પંજાબની લસ્સી હોય કે એવું કંઈક તમે કર્યું ત્યાં, કે શું એક્સપિરિયન્સ છે તમારા ત્યાંનું પંજાબનું?
આમ તો અમે 3 જ દિવસ હતા શૂટિંગ કરવા માટે ત્યાં, એટલે you can imagine કેટલું હેક્ટિક હશે.
Okay okay. All right.
પણ અમે લોકો લંચ, મિડ ઇવનિંગ અને ડિનર ત્રણેયમાં લસ્સીઓ પીધી જ છે,
હમ હમ.
હા, નાઇસ.
પ્લસ ત્યાંની સ્વીટ્સ ખાધી છે.
મિસ થઈ ગયું.
યા, સ્વીટ્સ ખાધી છે, કારણ કે એ લસ્સી આપણા જેવી ના હોય, એ એટલી
અરે બહુ
હા, ક્રીમી એટલે.
બધી હેવી અને થીક હોય છે કે તમારું ડિનર જ થઈ જાય.
Yes.
એટલે એ પીધું છે.
એટલે એવી હોય છે કે એ લસ્સી પીધા પછી આપણે પંજાબીમાં બોલવા માંડ્યા હતા.
Plus the best part was કે અમારું શૂટિંગ છે ને ચિન્મયભાઈ, લગભગ સાંજના 6:30 સુધી, મેક્સિમમ 7 સુધી પતાવી દેતા હતા.
હમ
ત્રણે ત્રણ દિવસ અમારું લેટ થયું જ નથી.
હમ.
હા.
લાસ્ટ ડે પર તો બહુ જ જલ્દી થઈ ગયું હતું, એટલે એ નહોતું. એટલે શું થયું કે અમે લોકો જ્યાં રહેતા હતા ને એની સામે જ બહુ જ મોટી માર્કેટ હતી.
હા
ઓ.
એટલે જેવું 6:30 7 વાગે થાય એટલે મેકઅપ છે નહીં, બધું જ છોડો, ગાડીવાળાને કહી રાખ્યું હતું કે જૈસે ખતમ હોગા આપ હમકો વો માર્કેટ લે જાના.
હા
ઓ નાઇસ.
હા.
એટલે પછી ત્યાં જઈને શોપિંગ,
શોપિંગ.
ફુલકારી લોગ.
ફુલકારી ને એ બધું, એટલું બધું શોપિંગ કર્યું છે. પછી Last દિવસે, કારણ કે અમને ખબર હતી કે અમારે પતાવીને એરપોર્ટ જ ભાગવાનું છે, એટલે we had so much good time.
Right right. હમ.
આમ ટાઈમ નહોતો, પણ શૂટ એટલું અમેઝિંગ થયું ને કે એ સેટિસ્ફેક્શન તમને બહુ હોય
યા.
Exactly.
કે બાકી ભલે તમને બાકી કામ ટાઈમ ના મળે, બાકી અમે આમાં પણ અમને ટાઈમ મળી ગયો હતો.
હમ હમ. મળી ગયો એ કાઢી જ લેવાય, એટલે બહાર જાય એટલે હવે તો કાઢી જ લેવાય શોપિંગ માટે ને.
યા, બિલકુલ. અને આપણે છોકરીઓ શોપિંગ વગર રહી જ ના શકે.
યસ. એક્ઝેક્ટલી.
એવું છે.
ફિલ્મ આ સ્ટોરી કેવી રીતે અલગ છે અને તમે શું જણાવવા માંગો છો આ સ્ટોરીના લીધે?
આ સ્ટોરી એવી છે કે કદાચ દુનિયાના દરેક ફિમેલ જેન્ડર આ ફેઝમાંથી તો જતું જ હશે, પણ it is a untold suffering which is been put in a awareness and put on the surface that it's a natural process.
હમ હમ hmm Hmm.
Don't worry about that.
Yes,
And the solution is find out yourself, your dream.
yes,
Live your dream, and there is nothing better than that.
exactly.
That's how
Very
True.
I see it.
Young generation જે છે એ gujarati movies જોવા માટે હવે ઓપ્ટ કરે છે, સો એનું કારણ તમને શું લાગે છે?
actually plus point એ છે કે gujarati સિનેમાઝમાં હવે સરસ મજાના નવા નવા કન્સેપ્ટ્સ આવવા માંડ્યા છે.
હમ હમ
સમય સાથે તાલ બધા દર્શકોની સાથે મેકર્સ પણ તાલ મેળવવા માંડ્યા છે.
હમ હમ હમ.
That's a plus point actually. જીવનમાં ચેન્જ આવવો એ સૃષ્ટિનો નિયમ છે અને ચેન્જ આવતો જ હોય છે અને એ ચેન્જ દરેક પ્રક્રિયામાં હોય, તો ફિલ્મ મેકિંગમાં પણ હોય.
Yes, yes, yes.
તો ફિલ્મ મેકિંગમાં સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે રિજનલ લેંગ્વેજમાં અને ખાસ કરીને gujarati લેંગ્વેજમાં આજકાલ જે થઈ રહ્યું છે, I am very excited about this year 2025, કે 2025માં જે પ્રમાણે આ 6 મહિનામાં એટલી બધી સરસ સરસ ફિલ્મો આવીને સરસ ચાલી છે, બોક્સ ઓફિસ ઉપર સફળ થઈ છે, અલગ એક્સપેરિમેન્ટ થયા છે, એ દર્શકોએ સ્વીકાર્યા છે અને that's a very good.
Hmm hmm. Yes. Hmm hmm.
હવે દર્શકો ધીરે ધીરે અલગ અલગ એક્સપેરિમેન્ટવાળી ફિલ્મો, નવી ફિલ્મો, નવા આઈડિયાવાળી ફિલ્મો આપણા gujarati દર્શકો સિનેમા સુધી જોવા જાય છે અને that's a very good thing.
Yes.
તમે જોશો બીજી લેંગ્વેજોમાં, હિન્દીમાં અને બધી મેઇન સ્ટ્રીમ લેંગ્વેજમાં, આમાં શું પ્લસ પોઈન્ટ છે? એઝ અ બજેટ વાઇઝ તમે એટલા મોટા પૈસા નથી ખર્ચતા જેટલા હિન્દી સિનેમામાં ખર્ચો છો, તો તમને પ્લસ પોઈન્ટ મળે છે.
Hmm hmm.
તમે સરસ મજાના આવા કન્સેપ્ટ દુનિયા સુધી લાવી શકો છો.
Yes.
અને એટલે હું તમને કહું છું વિનયબેન, અત્યારે ઘણીવાર હું બોલિવૂડમાં પણ ઘણા મિત્રો સાથે વાત કરું તો એ લોકો તો gujarat, અરે આજકાલ તમારી gujarati સિનેમા તો યાર રોક કર
Hmm.
હા,
બહુ ચાલે છે, હા.
રહી હૈ, તો
બધે જ,
હા, right.
એ આ દુનિયા કહી રહી છે, તો it's good
બધે જ.
અત્યારે એક Wave આવ્યો છે, એક
thing.
Making its name, yes.
ખ્યાલ આવ્યો છે લોકોને.
Marking its name, yes.
Jalebi rocks એ કુટુંબના દરેક વ્યક્તિ માટે, દીકરા દીકરી માટે,
Hmm hmm
પતિ માટે, સાસુ સસરા માટે, મમ્મી પપ્પા માટે, સ્ત્રીના પોતાના માટે.
hmm hmm hmm. Yes.
બહુ જ અગત્યની સિનેમા છે.
હમ
આ ફિલ્મ જોયા પછી અમે થોડા આના 4-5 શો કર્યા હતા. એના પછી એવા એમને અનુભવ થયા છે કે એક 22-23 વર્ષની છોકરી વંદના પાઠકની પાસે જાય છે, રડે છે અને એમને વળગી પડે છે અને પછી કહે છે કે 2-3 દિવસથી મમ્મા જોડે ઝઘડો થયો છે, આજે તો મેં ફોન પર વાત નથી કરી રહી, મમ્માને જઈને સોરી કહેવું છે, એમને જઈને વળગવું છે.
હમ હમ
It's a change. એક હસબન્ડને મને સવારે ફોન કરીને કહ્યું કે now I am change husband. તો આ ફિલ્મ તમારા ઘરમાં સુખ શાંતિ લાવશે, એની સાથે સાથે તમારા જ ઘરના તમારા જ સદસ્યને, તમારા જ પોતાના વ્યક્તિના તમે કઈ રીતે સમજશો એનું એક અલગ નજર આપશે.
હમ
તો જલેબી રોક્સ એ તમને પોતાને તમારા જીવનમાં મીઠાશ લાવવાની, તમારા સંબંધોને રોક કરવાની એક એવી ફિલ્મ છે કે જે દરેક વ્યક્તિ એક નહીં બે વાર ત્રણ વાર જોશે ત્યારે એમને વધારે એની મીઠાશ પામવાનો અનુભવ થશે.
હમ
તો બેઝિકલી it's a cinema જે આજ સુધી આ કોઈ પણ ભાષામાં, ગૌરવ એ વાતનું છે અમને લોકોને કે ગુજરાતી ભાષામાં આ ફિલ્મ બની છે અને આ સબ્જેક્ટ ઉપર હજુ સુધી કોઈ પણ ભાષામાં મેઇન સ્ટ્રીમ ઉપર વાત કરીને કોઈ આ સિનેમા ઉપર હજુ પ્રયત્ન નથી કર્યો.
હમ હમ હા,
અને એન્ટરટેનમેન્ટની સાથે, ફન ફિલ્મની સાથે એક સ્ત્રીની રીડિસ્કવરીની વાત છે.
યસ.
45-50 વર્ષે સ્ત્રી ખાલી એવું કહેવા માંગે છે દુનિયાને કે ભલે એક જ દિવસ હોય બાકીનો, પણ જીવી લેવું છે.
નાઇસ.
તો that's a film Jalebi Rocks.
Nice.
અમારી ફિલ્મ જલેબી રોક્સ 27મી જૂને આવી રહી છે, એટલે કે રથયાત્રાના પવિત્ર દિવસે આવી રહી છે થિયેટર્સમાં. અને ચોક્કસ જોવા જજો, નજીકના કે દૂરના પણ હોય જોવા જજો, તમારા ફેમિલી સાથે, તમારા ફ્રેન્ડ સાથે, તમને ખૂબ ગમશે.
હમ.
ભાઈ, 27 જૂન જલેબી રોક્સ, 28 જૂન જલેબી રોક્સ, 29 જૂન જલેબી રોક્સ, રોજ જલેબી રોક્સ.